જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે સંકષ્ટિ ચતુર્થી વિશે શ્રવણ કરીશું સંકષ્ટિ ચતુર્થી કયા દિવસે છે મુહૂર્ત શું છે અને આ દિવસ નિમિત્તે કથા શું છે પૂજન વિધિ શું છે એ બધું જ આપણે વિસ્તારથી આ વિડીયોમાં જાણીશું તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો દર મહિનાની શુક્લા પક્ષ અને કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે કાર્તિક માસની આ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને વિધ્નરાજ ચતુર્થી અને ગણાધીપ સંકષ્ટી ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે આ શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની વિધિ વિધાનથી ઉપાસના અને પૂજા કરવામાં આવે છે સાથે જ જીવનના સંકટો દૂર કરવા માટે ગણપતિ બાપાનું વ્રત પણ કરવામાં આવે છે એવી માન્યતા છે કે ગણાદીપ સંકષ્ટી ચતુર્થી વ્રત રાખવાથી વ્યક્તિની ઉપર ગણપતિ બાપાની અપાર કૃપા બની રહે છે ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે આ દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવા માટે અને ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે સાથે જ સંકષ્ટી ચતુર્થીના દિવસે પૂજા કરવાથી બધા બગડેલા કામ સફળ થાય છે અને જે પણ આપણા જીવનમાં વિધ્નો હોય તેનો નાશ થાય છે આવામાં નવેમ્બર મહિનામાં ઘણા દીપ સંકષ્ટી ચતુર્થીનું વ્રત ક્યારે રાખવું જોઈએ તે હવે આપણે જાણી લઈએ વર્ષ બે હજાર પચીસમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થી તિથિ આઠ નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ સવારે સાત વાગે અને બત્રીસ મિનિટ પર શરૂ થશે તથા નવ નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે ચાર વાગે અને પચીસ મિનિટ પર સમાપ્ત થશે ગણાદીપ સંકષ્ટી ચતુર્થી આઠ નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ચંદ્રોદય આઠ વાગે અને સુડતાળીસ મિનિટ પર થશે ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે એટલે કે ભગવાન શ્રી ગણેશ ચતુર્થી તિથિના સ્વામી છે હવે આપણે આ સંકટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કઈ રીતે કરવામાં આવે છે તેના વિશે જાણી લઈએ તમે પૂજા મંદિરમાં પણ કરી શકો છો અથવા તો ઘરે પણ કરી શકો છો વ્રતના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું સ્નાદિ પતાવીને ભગવાન સૂર્યદેવને અર્ધ્ય આપવું ત્યારબાદ આખો દિવસ ઉપવાસ રાખવો વ્રતનો સંકલ્પ લેવો અને આપણા ઘરના મંદિરમાં મંદિર પાસે એક બાજોઠ પાથરવો તેના પર લાલ રંગનું કપડું પાથરવું તેના પર શ્રી ગણેશ ભગવાનની મૂર્તિ અથવા ફોટાનું સ્થાપન કરવું ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવવું વસ્ત્રો પહેરાવવા કંકુનો તિલક કરવો અને ફૂલ અર્પણ કરવા તેમને દુર્વા અર્પણ કરવી અને પ્રસાદમાં તમે કોઈપણ વસ્તુ ધરાવી શકો છો ફળફળાદી મીઠાઈ ગણેશ ભગવાનને લાડુ ખૂબ જ પ્રિય હોય છે તેથી તમે લાડુનો પ્રસાદ પણ ધરાવી શકો છો ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવી અને થાળ ગાવું ભગવાન શ્રી ગણેશના મંત્રોનો જાપ કરવો ત્યારબાદ આડોસ પડોશમાં પ્રસાદ વહેંચવો પૂજા કરતી વખતે ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરવો થોડા મંત્ર હું આપું છું તેમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો આખો દિવસ તમારે ઉપવાસ રાખવાનો છે ત્યારબાદ રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્ર ભગવાનને જળ અર્પણ કરીને એટલે કે અર્ધ્ય આપીને ત્યારબાદ ભોજન કરવાનું છે હવે આપણે ગણેશજીના મંત્ર જાણી લઈએ પ્રથમ મંત્ર છે ઓમ વક્ર તુંડ મહાકાય સૂર્યકુટિસમપ્રભા નિર્વિઘ્નઃ કુરું મેં દેવ સર્વ્યશું સર્વદા દ્વિતીય મંત્ર છે ઓમ એકદંતાય વિધ્મહે વક્રતુંડાય ધીમ તન્નો દંતી પ્રચોદયાત ભગવાન શ્રી ગણેશના આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી બધી બાધાઓ વિઘ્નો દૂર થાય છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે ભગવાન શ્રી ગણેશનો ચોથો મંત્ર છે ગમ ગણપતયે નમો નમઃ આ ચાર મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો કોઈ પણ એક મંત્રનો તમારે એકસો આઠ વાર જપ કરવાનો છે તે સિવાય ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો પણ તમે જપ કરી શકો છો તે સિવાય ગણેશ સ્તોત્રનો પાઠ તમારે કરવાનો છે ગણેશ સ્તોત્રનો પાઠ ચેનલ શ્રીહરિભક્તિ રસ પર આપેલો છે જો તમે એ વિડીયો ન જોયો હોય તો વિડીયોના અંતમાં હું શ્રી ગણેશ સ્તોત્રનો વિડીયો આપી દઈશ તમે એના પર ક્લિક કરીને ભગવાન શ્રી ગણેશનો સ્તોત્રનો પાઠ કરી શકો છો હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તે સાંભળીશું ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા તેઓનું જીવન સુખમય પસાર થઈ રહ્યું હતું તેમને કોઈ વાતનું દુઃખ ન હતું છતાં ધર્મની ઘરે ધાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું પડોશી રાજા સાથે ચંદ્રસેને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનું રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યો અને જોત જોતામાં તેનું રાજ્ય તેણે પડાવી લીધું રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલના વસનારા રાજા રાણીએ પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડ્યું આ બધા નસીબના ખેલ છે ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા નહોતા તેઓ જંગલમાં ચૂપડી બાંધીને સુખીથી રહેવા લાગ્યા એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું તેના ઉત્તરમાં મુનિએ કહ્યું કે હે રાજન તમે પવિત્ર ચોથના દિવસે સંકટહાર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું કે મુનિરાજ ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશું અમને વ્રતની વિધિ જણાવો મુનિએ કહ્યું કે કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું સવારે વહેલા ઉઠીને સ્નાન કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી તેમને કંકોનો તિલક કરવો કરેણના લાલ રંગના ફૂલ અર્પણ કરવા દુર્વા ચડાવવી ફૂલહાર અર્પણ કરવા અને પ્રસાદ ધરાવવો નૈવેદ્યમાં લાડુ ધરાવવા જો બની શકે તો ગોળ પણ ધરાવવું અને ધૂપદીપ કરવું આરતી કરવી રાત્રે ચંદ્રના દર્શન કરવા ગણેશજીની સ્તુતિ પ્રાર્થના કરી સુઈ જવું આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ દૂર થાય છે ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટ હર વ્રત કરવા માંડ્યું આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું ઘણા વર્ષો સુધી સુખીથી રાજ કર્યું હે ગણપતિ દાદા જીવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય તો ભક્તો આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થીના દિવસનું મુહૂર્ત શું છે તે જાણ્યું પૂજન વિધિ જાણી અને મંગળવારે મંગળ ગ્રહની પૂજા કેવી રીતે કરવાની તે પણ જાણ્યું આ વ્રત નિમિત્તે જે કથા છે તે પણ સાંભળી ભક્તો તમે વ્રત કર્યું હોય તો આ કથા સંપૂર્ણ અવશ્ય સાંભળજો તો જ તમને પૂરું ફળ મળશે તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો કોમેન્ટમાં જય ગણપતિ બાપા જરૂરથી લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ જય શ્રી ગણેશ વિડીયો જોવા માટે ધન્યવાદ